નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર સતત પાંચ દિવસથી આ વરસાદ પડી રહ્યો હતો અને ગઈકાલે આપણે આગાહી આપી હતી તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. આપણે ગઈકાલે વાત કરી હતી કે દક્ષિણ ગુજરાતની એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બોર્ડર એરિયાની અંદર વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો કચ્છની અંદર ને રાત્રે મિત્રો અમુક વિસ્તારોની અંદર એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળે. બપોર પછી ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા મિત્રો તમે મેપ જોઈ શકો છો, એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો નીચલો એરિયો એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટના કેટલાક ભાગો, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો. હજુ પણ મિત્રો આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે, એટલે કે હજુ પણ મિત્રો વરસાદ ગયો નથી. આજના વિડીયોની અંદર ખાસ કરીને આપણે વાત કરવાના છે કે ચોમાસું હવે ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યું છે અને અહીંયા તમે સ્પષ્ટ મેપ પણ જોઈ શકો છો, જેની અંદર અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ચોમાસું હવે મિત્રો આગળ વધી અને હિન્દ મહાસાગરની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે. ધીમે ધીમે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનવાને લઈને પણ અહેવાલ મળી રહ્યા છે. સાથે સાથે ટૂંક સમયની અંદર જ એટલે કે લગભગ મિત્રો થોડા સમયની અંદર જ આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું વિધિવત રીતે બેસી શકે છે. અને આ વર્ષે ચોમાસું ખાસ કરીને કેરળની અંદર પહેલી તારીખે આવતું હોય છે, તો પહેલી તારીખ પહેલાં મિત્રો ખાસ કરીને ચોમાસું બેસે તેવા પણ સંકેત મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવાને લઈને સંકેત મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, હજુ કેટલા દિવસ વરસાદને લઈને આગાહી છે, તેમજ મિત્રો વાવાઝોડાને લઈને અને ચોમાસાને લઈને આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને ખાસ કરીને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદને લઈને જ વાત કરી લેવી કે ગઈકાલે જે આગાહી હતી એ પ્રમાણે જ દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડ્યો હતો. હજુ પણ મિત્રો સિસ્ટમ છે ગુજરાત ઉપર ટકેલી છે, હજુ પણ કોઈ ક્લીન છે મેપ થયો નથી જાહેર. તો હજી પણ તમે જોઈ શકો છો હજી પણ ગુજરાતની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું પડી શકે છે, બાકી વધારે વરસાદ મિત્રો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર રહેલો છે. એટલે એટલે કે આજે પણ મિત્રો ભાવનગર, અમરેલી, બોટાદના કેટલાક ભાગો છે, રાજકોટ છે, તેમજ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, જામનગર છે, દ્વારકાના કેટલાક ભાગો છે. તો આ વિસ્તારોની અંદર આજે મિત્રો ખાસ કરીને ઘણા ખરા એટલે કે પચાસ ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડશે. જ્યારે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો પચીસ ટકા એટલે કે ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડે તેવી શક્યતા રહેલી છે. તો હજુ પણ મિત્રો વરસાદની આગાહી છે, દસ તારીખે રહેલી છે. ક્યારથી મિત્રો વરસાદને લઈને રાહત મળશે? તો અહીંયા મિત્રો તમે અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. અગિયાર તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. સેમ પોઝિશન દસ તારીખે જેવી પોઝિશન આજે છે એવી જ આવતીકાલે રહેશે. બાર તારીખની વાત કરીએ તો ધીમે ધીમે મિત્રો હવે હવામાન છે ખુલ્લું થઈ રહ્યું છે, તેને લઈને અગિયાર તારીખે થોડીક આગાહી છે, એટલે કે બાર તારીખે થોડીક આગાહી છે. કચ્છની બાદ કરતાં મિત્રો તમામ વિસ્તારમાં વરસાદ પડી શકે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. અને તેર તારીખથી મિત્રો આ શક્યતા એકદમ ઘટી જવાની છે. તેર તારીખથી મિત્રો ખાસ કરીને ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ પડશે. પરંતુ વાત કરીએ કે દક્ષિણ ભારત ભારતની અંદર ધીમે ધીમે હવે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી જોરદાર રીતે શરૂ થઈ ગઈ છે, કારણ કે અહીંયા તમે નીચલા લેવલે જોઈ શકો છો હિન્દ મહાસાગરની અંદર ચોમાસું છે એ બેસી ગયું છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર આગામી વીસ તારીખની આસપાસ છે એક હવાનું હળવું દબાણ બને તેવી શક્યતા મિત્રો ખાસ કરીને જોવા મળી રહી છે. આવી રીતે વીસ તારીખની આસપાસ એક મિત્રો સાયક્લોન છે એ બંગાળની ખાડીની અંદર બનવાને લઈને શક્યતા મિત્રો બની રહી છે. તો તેને લઈને મિત્રો દક્ષિણ ભારતની અંદર જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ખૂબ જ જોરદાર રીતે રહેવાની છે દક્ષિણ ભારતની અંદર. અને તેને હિસાબે જ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર એટલે કે આપણે વલસાડ છે, ડાંગ છે, તાપી છે, સુરત છે, નવસારીના ભાગો છે, ભરૂચ છે, છોટાઉદેપુરના ભાગો છે, દાહોદના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ચૌદ તારીખ પછી પણ વરસાદ ચાલુ રહી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ નીચલા લેવલે મિત્રો ખાસ કરીને જોરદાર મિત્રો ભેજનો જથ્થો છે આવી રહ્યો છે અને તેને લઈને જ મિત્રો વીસ તારીખની અંદર સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક હવાનું હળવું દબાણ બની શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો વીસ તારીખનો મિત્રો આ મેપ છે, અઢાર ને વીસ તારીખનો મેપ છે. તો ત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક હવાનું હળવું દબાણ બને તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. જો કે આને કારણે મિત્રો ગુજરાત તરફ મિત્રો આ વાવાઝોડાની કોઈ શક્યતા રહેશે નહીં. વાવાઝોડું બનવાની સાથે તમામ ભેજ છે મિત્રો ત્યાં ખેંચાઈ જશે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે, એટલે કે ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અને વાવાઝોડું બનશે તો પણ તે મ્યાનમાર, બાંગ્લાદેશ તરફ મિત્રો ફંટાય તેવી શક્યતા છે, એટલે કે ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. તો વીસ તારીખની આસપાસ મિત્રો ત્યાં ખાસ કરીને વાવાઝોડાને લઈને થોડીક શક્યતા મિત્રો જોવા મળી રહી છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. પડે પડની અપડેટ મિત્રો આપતા રહીશું, પરંતુ હાલ મિત્રો ગુજરાતની અંદર જો વરસાદની વાત કરીએ તો જેવો બંગાળની ખાડીવાળું વાવાઝોડું વિખાશે અને તેવા જ મિત્રો ખાસ કરીને, કારણ કે વાવાઝોડું બનતું હોય એટલે તમામ ભેજ મિત્રો ત્યાં ખેંચાય, જેવું આ વાવાઝોડું વિખાશે તેની સાથે જ મિત્રો ખાસ કરીને પવનો છે સીધા થઈ જશે અને ગુજરાતની અંદર જોરદાર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ. એટલે ગુજરાતની જો વાત કરવામાં આવે તો વીસ તારીખની આસપાસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને બાવીસ અને ત્રેવીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો ઘણા વિસ્તારમાં વાવણી લાયક સારો વરસાદ પણ જોવા મળી શકે છે. અને ધીમે ધીમે આ બપોર પછી અને રાત્રિના સમયે પણ બાર વાગે અને રાત્રે પણ સારો વરસાદની સિસ્ટમો છે ચાલુ થઈ જશે અને ચોમાસું છે વિધિવત રીતે મિત્રો ખાસ કરીને કેરળની અંદર છે પહેલી તારીખ કરતાં પણ પહેલાં પહોંચી જાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને પવનની ઝડપની પણ વાત કરી લઈએ કે પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને હાલ નોર્મલ કરતાં વધુ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો પર પવનની ઝડપ છે હાલ મિત્રો નોર્મલ કરતાં વધારે રહેવાની છે અને જેને લઈને ગરમીની અંદર પણ રાહત મળશે. પરંતુ હાલ હ્યુમિડિટી એટલે કે ભેજ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગયેલી હોવાને કારણે બફારાનું પ્રમાણ વધારે રહેશે. તાપમાનની જો વાત કરીએ તો હવે મિત્રો તાપમાન છે એ આડત્રીસ ડિગ્રી ઉપર જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. પાંત્રીસ છત્રીસ મેક્સિમમ મિત્રો સાડત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ આગામી સમયની અંદર જોવા મળવાનું છે. એટલે કે તાપમાન વધારે ઊંચું જાય તેવી શક્યતા નથી. પરંતુ ખાસ કરીને ગુજરાતની જો વાત કરવામાં આવે તો તેર તારીખથી લઈને બાવીસ તારીખ સુધી એટલે કે દસ દિવસ મિત્રો પૂરેપૂરો ગુજરાતની અંદર વરસાદનો વિરામ મળશે. ત્યારબાદ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એટલે કે ખેતીના કોઈ પણ પાક હોય તે ત્રેવીસ તારીખ પહેલાં નિપટાવી લેજો, પછી મિત્રો ત્યાં સમય નહીં મળે, ખાસ કરીને સૌરાષ્ટ્રવાળા લોકો માટે અને દક્ષિણ ગુજરાતવાળા માટે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.